પેસેન્જરોની નજર ચૂકવી ચોરી કરતી શટલ રિક્ષા ગેંગનો કાગડાપીઠ પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં ભરૂચમાં રહેતા એક વેપારી અઢારમી જાન્યુઆરીએ મોબાઈલનો સામાન ખરીદવા માટે અમદાવાદ આવ્યા હતા અને કાલુપુરથી શટલ રિક્ષામાં બેઠા હતા. તે દરમિયાન આરોપીઓએ તેમના ખિસ્સામાંથી પચીસ હજાર સેરવી લીધા હતા. ત્યારે કાગડાપીઠ પોલીસે બાતમીના આધારે રિક્ષા ડ્રાઈવર ઇમ્તિયાઝ શેખ, મોહસિન ખાન પઠાણ અને મેરાજ શેખને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આગામી પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કોલ્ડ પ્લે કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક લાખથી પણ વધુ લોકો ભાગ લેવાના છે. ત્યારે આ કોન્સર્ટને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનના ફાયર વિભાગની ટીમ ઉપરાંત કોલ્ડ પ્લેની અલગથી એક ફાયર સેફ્ટીની ટીમ સમગ્ર સ્ટેડિયમમાં તૈનાત કરવામાં આવી છે, જેમાં કોલ્ડ પ્લેની ટીમ પાસેના પંચોતેર જેટલા ફાયર માર્શલ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ફરજ બજાવશે. આ કોન્સર્ટને પગલે અમદાવાદ શહેર પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. નરોડામાં બાથરૂમ કરવા મુદ્દે થયેલ મારામારીના ઝઘડામાં નરોડા પોલીસે ફરિયાદમાં નામ ન હોવા છતાં પણ સહ આરોપી અનિલ સોલંકીની ધરપકડ કરી પગના તળિયે અને પેટમાં પટ્ટા અને લાકડીઓથી ઢોરમાર માર્યો હતો. આ અંગે આરોપીએ મેટ્રો કોર્ટમાં પોલીસ વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ કરી હતી, જેને પગલે કોર્ટે નરોડા પોલીસને પોલીસ સ્ટેશનમાં રહેલા સીસીટીવી ફૂટેજ લઈને કોર્ટ સમક્ષ હાજર રહેવાનો આદેશ કર્યો હતો. પરંતુ કોર્ટે કરેલા હુકમની અવગણના કરીને પોલીસ હાજર ન રહેતા કોર્ટે પીઆઈને ગુરુવારે તાત્કાલિક અસરથી સીસીટીવી ફૂટેજ લઈને હાજર રહેવાનો આદેશ કર્યો હતો.